વલસાડ જિલ્લામાં બનતા અકસ્માતોને રોકવા પોલીસ વિભાગ દ્વારા વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે અને લાયન્સ પરિવારના સહયોગમાં જિલ્લાના ઉદ્યોગોમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત વાપીના વીઆઈએ હોલ ખાતે એસપી ડૉક્ટર કરણરાજ વાગેલાની અધ્યક્ષતામાં વિશેષ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારમાં વિવિધ ઉદ્યોગોના ત્રણસો જેટલા સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા જેઓને આ અભિયાન હેઠળ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જિલ્લો છે અહીં મોટી સંખ્યામાં અનેક પ્રકારના ઉદ્યોગો કાર્યરત છે દિવસ રાત ધમધમતા આ ઉદ્યોગોમાં મોટી સંખ્યામાં કામદારો કામ કરવા આવે છે જેમાં એક મોટો કામદાર વર્ગ દ્વિચક્રી વાહનમાં આવાગમન કરે છે

વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વલસાડ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પારડી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન મોરાઈ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ઉમરગામ ઇન્ડસ્ટ્રી આ તમામે તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ હોદ્દેદારોની આજે વીઆઈએ વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને લાયન્સ ક્લબના ઉપક્રમે વીઆઈના હોલ ખાતે એક મોટી મિટિંગ રાખવામાં આવી હતી ત્રણસોથી વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીના એસોસિએશનના હોદ્દેદારો આ મિટિંગમાં જોડાયેલા હતા અને એક નવો અભિગમ ખાસ કરીને વલસાડ જિલ્લામાં વધી રહેલા એક્સિડન્ટના બનાવો જે છે એક્સિડન્ટના બનાવોને રોકવા માટે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરનારા કર્મચારીઓ છે એ લોકોની સેફ્ટી અને સુરક્ષાને ધ્યાને રાખીને એક નો હેલ્મેટ નો એન્ટ્રીનો એક નવો અભિયાન સમગ્ર વલસાડ જિલ્લામાં શરૂઆત કરવામાં આજથી આવી રહી છે આ અભિયાનમાં તમામે તમામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય કંપની હોય ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં અને આ જે ઉદ્દેશ છે આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોઈ માટે હન્ડ્રેડ પર્સન્ટ આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે હેલ્મેટ વગર કોઈપણ એમ્પ્લોઈની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો એક સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીઓનું પણ સન્માન કરવામાં આવશે અને વલસાડના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને તમામ જનતાને ખાસ કરીને મારા અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા મારા મજદૂર મારા કર્મચારીઓને વિનંતી કરીશ કે આપ ક્યાંય પણ કોઈપણ જગ્યાએ કામ પર કે નોકરી પર જાઓ છો તો આપ ટુ વ્હીલર પર જાઓ છો તો અવશ્ય હેલ્મેટ પહેરીને આપ જાઓ આપની સેફ્ટી એ આપના પરિવારની સેફ્ટી માટે પણ એટલી જ જરૂરી છે આપ સેફ રહેશો આપ હેલ્થી રહેશો તો આપના પત્ની અને આપના બાળકોની પણ એટલી જ સારી આપ કાળજી લઈ શકશો થેન્ક યુ આ બાબતે જે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને જે અન્ય સરીગામ ઉમરગામ મોરાઈ પારડી અને વલસાડના જે એસોસિએશનના હોદ્દેદારો છે સાથે લાયન્સ ક્લબના હોદ્દેદારો અને પોલીસના થાણા અધિકારી આ તમામ લોકો આ બાબતે મોનિટરિંગ કરશે અને એના આધારે જે પણ ફેક્ટરી કે જે પણ કંપની હન્ડ્રેડ પર્સન્ટ ઇમ્પ્લિમેન્ટેશન કરે છે એનું આવનારા દિવસોમાં સન્માન પણ કરવામાં આવશે